22મી જાન્યુઆરીએ શહેરમાં નોનવેજના લારી ગલ્લા બંધ રાખવા સ્થાયી સમિતિની બેઠકમાં કાઉન્સિલર હેમીશા ઠક્કરે રજૂઆત કરી હતી. VADODARA શહેરમાં પણ 22મી જાન્યુઆરીના દિવસે વિવિધ કાર્યક્રમો થનાર છે, ત્યારે કાઉન્સિલર હેમીશા ઠક્કર દ્વારા દર શુક્રવારે મળતી સ્થાયી સમિતિની બેઠકમાં પોતાની રજૂઆત મૂકી છે. આવનારા 22 જાન્યુઆરીના રોજ જ્યારે અયોધ્યા ખાતે રામ ભગવાન બિરાજમાન થશે ત્યારે VADODARA શહેરમાં પણ ભક્તિમય વાતાવરણ નજરે જોવા મળશે. આ 22મી તારીખે VADODARA શહેરમાં ઊભી રહેતી તમામ નોનવેજના લારી ગલ્લા બંધ રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. વોર્ડ નંબર 6ના મ્યુનિસિપલ કાઉન્સિલર હેમીશા ઠક્કર દ્વારા VADODARA મ્યુનિસિપલ કમિશનરને પણ આ મામલે રજૂઆત કરી છે અને મ્યુનિસિપલ કમિશનરને તેઓને આ મામલે આશ્વસ્ત કર્યા છે કે વહેલી તકે આ મામલે વિચારણા કરી યોગ્ય નિર્ણય લઈને જાણ કરવામાં આવશે.
22 જાન્યુઆરી 2024ના દિવસે જે વર્ષોથી આપણે જે રાહ જોતા હતા કે રામ જન્મભૂમિ, રામ ભગવાનની મૂર્તિનું થાય ત્યાં આગળ એનું લોકો માટે, જાહેર જનતા માટે ભગવાનના દર્શન ખોલવામાં આવે, એ રામ જન્મભૂમિનું નિર્માણ થયું છે. ત્યારે આખા ભારત દેશમાં લોકો ખૂબ ઉત્સાહિત છે રામલલ્લાજીના દર્શન કરવા માટે, એમની પૂજા અર્ચના કરવા માટે. અને 22 જાન્યુઆરી 2024ના દિવસે આખા ભારતમાં લોકો રામલલ્લાના આરતી કરશે, પૂજન કરશે અને દરેક મંદિર શિવાલયમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો આવશે અને ભગવાનની ભક્તિ કરશે અને રામજીના નારા સાથે એક ભવ્ય વાતાવરણ ઊભું થવાનું છે. ત્યારે મારી આજે સ્ટેન્ડિંગ કમિટીમાં કમિશનરશ્રી અને ચેરમેનશ્રીને એક રજૂઆત હતી કે 22 તારીખે, 22 જાન્યુઆરી 2024ના દિવસે નોનવેજની તમામ લારીઓ, ગલ્લા, દુકાનો એ બંધ રહેવી જોઈએ અને સૌ લોકો આ ભક્તિભાવપૂર્ણ માહોલમાં લોકો જોડાય એની મારી આજે માંગણી હતી. અને કમિશનર સાહેબે પણ કીધું છે આ વિશે વિચાર કરીને પોઝિટિવ કરીશું.
ઘણા સ્થાયીના સભ્યોએ 22મી જાન્યુઆરીએ જ્યારે રામલલ્લા નિજ મંદિરમાં પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહી છે એ દિવસે નોંધની લારીઓ બંધ રહે એ પ્રમાણે રજૂઆત કરવામાં આવી છે. એમની રજૂઆત ધ્યાનથી સાંભળી અને યોગ્ય કાર્યવાહી કરવા માટે કમિશનર સાહેબને સૂચના આપવામાં આવી છે. જ્યાં સુધી પોસિબલ હશે ત્યાં સુધી આ વસ્તુનો અમલ કરવાની કોશિશ કરવામાં.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.